નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત થઈને મહારાષ્ટ્ર પહોંચવાની છે, ત્યારે વલસાડ જિલ્લા ખાતે તેની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ દ્વારા કાર્યકર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને તેમજ મણિપુરથી નીકળેલી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત થઈને મહારાષ્ટ્ર પહોંચવાની છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આગામી દસ તારીખે બારડોલી આવવાની છે, ત્યારે કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વલસાડ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોને મોટી સંખ્યામાં એકઠા થવા આહવાન કર્યું હતું. વલસાડમાં કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે ગુજરાતમાં વર્ષોથી અને કેન્દ્રમાં દસ વર્ષથી ભાજપની સરકાર છે, જેઓની મનમાની અને દાદાગીરીથી સમગ્ર દેશ ત્રાસી ગયો છે. તેઓને હવે ઘરે બેસવાની જરૂર છે. તેની સાથે સાથે અમિત ચાવડા ભાજપ પર અનેક પ્રહાર પણ કરી રહ્યા હતા.
આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કારોબારી બેઠક અને કાર્યકર્તા સંવાદ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં તમામ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સૌએ સાથે મળીને છેલ્લા દસ વર્ષનું કેન્દ્ર સરકારનું, મોદી સરકારનું શાસન ને ગુજરાતનું જે લાંબા સમયથી એટલે કે સત્યાવીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વર્ષ વલસાડ જિલ્લાને જે અન્યાય થઈ રહ્યો છે, લોકોની તકલીફ છે, સમસ્યા છે, એની ખૂબ વિસ્તૃત વાત કરી છે. આદિવાસી સમાજ જે વર્ષોથી જંગલમાં વસવાટ કરે, એનો કબજો, ભોગવટો, એણે સંભાળ રાખી છે જમીનોની. જંગલની જમીનનો અધિકારનો કાયદો લાયા કોંગ્રેસ, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને હજુ જંગલની જમીનના પટ્ટા નથી આપતી. નલ સે જલ યોજનાની જાહેરાતો તો ખૂબ થઈ, પ્રધાનમંત્રી શ્રી ભાષણ કરે કે દરેક ઘરને અમે નળથી જળ આપીશું, પણ અહીંયા સ્થાનિક જે સાંભળી વાતો એનાથી સ્પષ્ટ થયું કે નલ આવ્યા પણ જલ નથી આવ્યું, પણ એના બહાને ભાજપના મળતિયાઓના ખિસ્સા ભરાયા છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. મોંઘવારીથી લોકો ત્રસ્ત છે. ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ, આરોગ્યની પૂરતી વ્યવસ્થાઓ નથી, પાકા રસ્તાઓની સુવિધાઓ નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ હતી, પણ આવક તો બમણી ના થઈ, પણ ખેડૂતોના ખર્ચા બમણા થઈ ગયા, ખેડૂત દેવાદાર થયો છે. ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે ને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને બે હજાર ચોવીસમાં ઘરભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે.
રાજ્યમાં નશીલા પદાર્થો મળી આવવા, યુવાનો નશાના રવાડે ચડવા જેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. દીકરીઓની છેડતી થઈ રહી છે. રાજ્યમાં ગુનાખોરી વધી રહી છે, જેના કારણે હવે ચૂંટણીનું પરિણામ આવે ત્યાં સુધી તમામ કાર્યકરો એક સંકલ્પ લઈ રહ્યા છે. તમામ કાર્યકર લોકસભા ચૂંટણીનો ઉમેદવાર છે એવું સમજીને મહેનત કરશે અને ફરી એકવાર બે હજાર ચોવીસમાં ભાજપ સરકારને ઘરે બેસાડશે.
આજે અહીંયા નક્કી કર્યું કે ઉમેદવાર કોઈ પણ હોય, કોંગ્રેસના તમામ કાર્યકરો જ ઉમેદવાર છે. એ ભાવના સાથે આવનારા દિવસોમાં રાહુલજી જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા લઈને ગુજરાતમાં આવી રહ્યા છે ને દસ તારીખે જ્યારે આ યાત્રા બારડોલી અને વ્યારા ખાતે આવવાની છે ત્યારે વલસાડ જિલ્લામાંથી પણ મોટી સંખ્યામાં કાર્યકરો એ દિવસે જોડાશે અને એ દિવસથી શરૂઆત કરીને ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી દરેક કાર્યકર કોંગ્રેસનો ઉમેદવાર છે ભાવનાથી લડશે, મહેનત કરશે ને પરિણામ મેળવશે, લોકોના આશીર્વાદ મેળવશે. એ રીતે ગુજરાતમાં મહિલા અત્યાચાર, બળાત્કાર, હત્યા, ચોરી, લૂંટ, ધાડ અને જે અસામાજિક પ્રવૃત્તિઓ અને એના કરતાં પણ દારૂ, ડ્રગ્સ અને જે નશાકારક દ્રવ્યોનું વેચાણ થઈ રહ્યું છે, મોટા પ્રમાણમાં ગુજરાતનું યુવાધન બેરોજગારીને કારણે નશાના રવાડે ચડ્યું છે, ઉડતા ગુજરાત બનવા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે, ત્યારે નશાખોરી પણ વધી છે, ગુનાખોરી પણ વધી છે અને ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા પર મોટો પ્રશ્ન ઊભો થયો છે. આજે ગુજરાતમાં મહિલાઓ પર અત્યાચારના બનાવો પણ ખૂબ વધ્યા છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે અને પોલીસ અને પ્રશાસનનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો. જે પણ લોકો અન્યાય કરતા હોય, અત્યાચાર કરતા હોય, એ દેશમાં કે ગુજરાતમાં ગમે ત્યાં હોય, એની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. પ્રિયંકાજી, રાહુલજી માટે આખા દેશમાં લોકોમાં ખૂબ પ્રેમ છે, આદરભાવ છે અને એ રાહુલજી ને પ્રિયંકાજી દેશના જે યુવાનો માટે, મહિલાઓના અત્યાચાર સામે, ખેડૂતોના હક અધિકાર માટે, દેશના લોકો માટે જે સંઘર્ષ કરી રહ્યા છે, લડી રહ્યા છે, એનાથી લઈને બધાની અપેક્ષા હોય કે રાહુલજી અમારે ત્યાં ચૂંટણી લડવા આવે, પ્રિયંકાજી ચૂંટણી લડવા આવે, પણ નેતૃત્વને ક્યાંથી ચૂંટણી લડવી કે લડાવી એ કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરતું હોય છે અને કોંગ્રેસનું હાઈકમાન્ડ નક્કી કરશે એ મુજબ પ્રિયંકાજી કે રાહુલજી કે બાકીના નેતાઓ ચૂંટણી લડશે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.